હમણાં અમારો ભાઈબંધ ભૂરો, મને એક જણા કીધું, મને કે હોસ્પિટલ દાખલ કર્યો, તમે ખબર કાઢવા ગયા કે નહીં? મેં કીધું ના, મને ખબર નથી શું થયું. મને કે એ ખબર નથી, હોસ્પિટલ છે. બાકી ભૂરાનું શું થયું ગામને થોડી ખબર હોય, તો ભૂરો એક જ જાણે એનું શું થયું હોય. એટલે હું ખબર કાઢવા ગયો હતો, ત્યાં માથે પાટો બાંધેલો, ઠઠમઠ થઈને બેઠેલો. મને કહે આવો આવો, મને ખબર જ હતી તમે આવ્યો કે લ્યો જ નહીં. આનું આપણો ભેદું તે આપણો ભાઈબંધ તે એમ લ્યો કરવા તોતડો પાછો, એટલે તો ભલો તો હોય જ ને, વીતી વાત હોય જ તે, આવ્યા વખત માયો આવ્યો ન દે. મેં કીધું હું તો આવ્યો પણ તને થયું હું? મને કે એ પૂછોમાં એ થાવું થઈ થઈ ગયું, ઘીના થામાં ઘી પતી ગયું, ભગવાનની દયા છે ભાઈ, સારી હોસ્પિટલમાં આવી ગયા છે, દુખાવો કાંઈ થતો નથી, પણ હું થયું હું એ તો કે. મને કે ભગવાનની કૃપા. અરે ભાંગી ગયો તો ભગવાનની કૃપા. મને કે કૃપા જ કહેવાય ને, જીવતા થઈ ગઈ. પણ તને થયું હું? મને કે નવતર પ્રયોગ કર્યો, નવતર પ્રયોગ. ભાઈબંધનું હોંદા મને કે મારા ભાઈ હાથમાં આવી ગયું, આપણને ખબર નહીં કાંઈ કેટલું હાલે, આપણને નક્કી કરી લેવું કેટલું હાલે જોઈ લેવું તે. એટલે જેટલું લેવલ હતું ને બાપુ એટલું બધું દઈ દીધું. પાછળ ધવાલા નહીં, તાપની હેલ થતી જાય. અને આમ રોડ ઉપર જતો હતો ને સામેલી બે મોટરસાયકલ આવતા જોયા, નક્કી કરી લ્યો બે ની વચ્ચેલી કાઢે તો ભૂરીઓ જ કાઢે. ફૂલ લેવલ દીધું ને ત્યાં દહક ફૂટ આગો દ્યો તે ખબર પડી કે આ તો ખતારો તે. હાલ ના ભાઈ, પછી તો આખું જ વીતી જવાની હતી. નામા પીર બાર. પણ ભગવાનની કૃપા એટલી માયાભાઈ કે એવો ફદાકો બોલ્યો એટલે હોંદા ભટકાનો, હોંદા આમ ગયો, બંદો આમ સીધો ઝાડવા માથે, ઝાડવાએ ભૂરાને ઝીલી લીધો. પછી તો દાલેલી હદીને હેઠો પડ્યો, એમાં થોડું ઘણું છોલાનું એમ તો મૂંધમાં દઈ લાગ્યો. પણ કૃપા એટલી માયાભાઈ, મોબાઈલને તાઈ નહીં, બેટરી એમ નામ સીધો ફોન એકસો આઠ ને. માયાભાઈ એકસો આઠ ને ફોન કર્યો ને તા મને કે બસો હોળ આવી. અરે મેં કીધું બસો હોળ છે જ નહીં. મને કે બે વાર રિંગ થઈ ગઈ ને તે બે પેલી એક એક એકસો આઠ આવી. મને કે મને લાગ્યું નહોતું, પછી બે એકસો આઠ ભેગી થઈ ગઈ ને હવે ખાલી કોણ જાય એનો વિવાદ ચાલુ થયો. કારણ કે એમાં તો દાયદી કરવી પડે ને માયાભાઈ, ખોટો ધક્કો કે રખડવા તો જવાય નહીં. ઓલા કે અમને ફોન થયેલો એટલે આવ્યા હતી, ઓલી સાઈડ વાળા કે અમને ફોન થયેલો એટલે આવ્યા હતી. બે મને થયો ને એમાં ફાદી નાખ્યો, એક હાથ આમ તાને એક હાથ આમ તાને. પછી મેં એમ કીધું કે એક કામ કરો, એક સીધી ગાડી રાખો, એક રિવેસ ગાડી રાખો. બે બે આમ જોતી અડધો એમ ને અડધો આમ. આમાં મારે ભાઈ એક ગાડી સીધી ને એક રિવેસ આમ લાવ્યા મારા વાલીલા.
અમારે ભૂરા ધંધા દેવા. હા, એક દી વાડીએ બેઠેલો ને ભૂરો આવ્યો મારી પાસે. મને કે જય માતાજી. જય માતાજી. આવે આવે. હાવ નીમણો. કેમ એલા નિમાણો હાવ કેમ? મને તે વાત જવા દો. પછી તો લગ્ન છે પંદર દિવસ થયેલા. અરે મેં કીધું તું તારા લગ્ન થયા ને તું અત્યારે ઉદાસ. મને કે માયાભાઈ વાત જવા દો, આવા ધંધા તરાવે જ નહીં. અરે મેં કીધું શું થયું? મને તે વાત જવા દો ને ભાઈ, બીજી વાત તો ને. મને કે મહાજનના બિલ આવે છે ઘરે નાના અરવિંદભાઈ પાસે ઊંચીના લીધા હતા એના ફોન આવે છે. પણ એ ફોન ઉપાડ શું કામ? મને કે ઉપાડવા તો ન જોઈએ પણ એ પાછા ધરે આવે ઉઘરાણી કરવા તો આપણા ઘરના દે આપણે આ બધું હું. મેં કીધું એ બધું તો થાય પણ તું અતિ નિમાણો કેમ? મને કે ત્રણ દી થયા માયા, મૂળ મૂળ મુદ્દો આ ઉઘરાણીનો મુદ્દો નહોતો, મૂળ મુદ્દો આ ત્રણ દી થયા માયાભાઈ આ તો ગયા દિવાળી કરવા. હું કહું એ તો જાય. મને કે એ ખબર જ નહોતી જાય. ત્રણ ત્રણ દી માયાભાઈ આપણે કેમ ફરાઈ ગયો ફોદવો એટલા એટલા હું તો ત્યાં બોમ્બ ફોદવા જાય તો સુદ સુદિયા થઈ જાય. આપણને ગમતું જ નથી વૈયા જ્યાં જાને આપણા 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 ગામમાં ભાવ ને પ્રેમ બધું વયું ગયું હોય. ઘરે તો મારે હાવ અંધારું, ગમે એટલા ગલોપ કરીએ તો અંધારું જ લાગે. હાવ કાંઈ હુજતું જ નથી. મારા બા બોલે જાણે કૂતરું બોલતું હોય એવું લાગે. મારા બાપા બોલે તો જાણે ગધેડો ભોગતો હોય. રોટલી ખાય તેમ લાગે જાણે હગતરી ખાતા હોય. ખીચડી ખાઈ જાણે ગોદડાના ગાભા ખાતા હોય. રોજ માથે જ વયો ગયો. પછી ખબર પડી કે ભાઈના મૂળ તો ઘરના નથી, એમાં જો આને પ્રેમ કહેવાય. બધો રથ વયો ગયો, હાવ જીવન જેલ થઈ ગયું માયા ભાઈ. એટલે મેં કીધું પણ તો તેડી આવે ને. મને કે યાદ જવાય? હું કહું જવાય. ફોન કરી. એટલે ફોન તો લાય, એ તો હાવ ભૂલાઈ ગયો. આપણે જૂનું માના ને ભાઈ, આપણને હજી મોબાઈલ તો મગજમાં નથી ગીલતા. લ્યો સીધો મોબાઈલ કર્યો ને ઓલી દીકરી અહીંયા ફોન ઉપાડ્યો. આ મોબાઈલ આવ્યા પછી આ શાંતિ થઈ ગઈ. લ્યો બધે. હે અમુક અમુક જે વાડ્યું પાસે બેઠા બેઠા એકલા એકલા જે મોબાઈલમાં વાતો કરતા કોઈક દી આડા હાથે સામે હાલો ક્યાં છો? સામે જો ઘીરે સૌ. તાર બાપા ક્યાં છે? એ હાઠિયો ક્યાં ગયા? તાર ભાઈ નહીં એ ગાંઠ લઈ લેવા ગયા, રેશ નહીં ગયા. સોખાની વાયું ને મારા ભાઈ ત્યાં લેવા ગયો. તાર બા શું કરે? એ ગોદડા ધોવે.
નહીં, આનો સદુપયોગ કરજો યુવાન ભાઈ, પગે લાગીને કહું. કોઈ પણ વસ્તુ, શાસ્ત્ર હોય, શસ્ત્ર હોય, યંત્ર હોય, મંત્ર હોય, એ જેટલું સહકાર આપે છે એનો દુરુપયોગ છે તો એટલું જ ખરાબી કરે છે. રાવણ છે એ ચાર વેદનો જાણકાર હતો, પણ એને સદુપયોગ ન કર્યો. રાવણ પાસે તમામ વિદ્યાઓ હતી, બાર મેઘ એને પાણી ભરતા હતા, પણ એને સદુપયોગ ન કર્યો. આ મોબાઈલ, આ નેટ હમણાં આવ્યું, જીવો ઓર જીને દો. પ્લીઝ યુવાન દોસ્તો, મારા બાપ, હું તમને કોઈ ટીકાની વાત નથી કરતો, પણ આ મોબાઈલમાં જેટલું ભારતને સારું લાગતું હોય એવું ડાઉનલોડ કરજો. તમારા બાપ દાદાને સારું લાગતું હોય એવું ડાઉનલોડ કરજો. આમાં તમને પગે લાગે ને કહું છું. આ જેટલા અહીંયા તો તમારે સારું છે, હું અહીંની વાત જ નથી કરતો, પણ એવા કેટલા યુવાનો કે એના બાપ એમ કે લાય તો બેટા તારો મોબાઈલ જોવા દેતો, તો ધડદીન ઘા કરીને આપી દે, એવા કેટલા યુવાનો. હાસ્યમાં ન લેતા, આ પેઢીઓ માટે જેથી તેથી ખતરનાક છે. તમારી બુદ્ધિને બગાડવાનું સાધન છે આ. જો એને ન કાં તમને બુદ્ધિ દેવાનું પણ, તમે ધારો બુદ્ધિ લઈ શકો, તમે ધારો જાણી શકો, પણ એની વસ્તુ તમારી બુદ્ધિ બગાડી શકે છે. અને આવું કાંઈક કહે એટલે માણસો હસી નાખે. પણ એક મનને તમે પૂછો કે હું શું કરું, કમસે કમ જે વસ્તુ તમારા બોડીને ટચ થઈને રહી છે એમાં તો કમસે કમ પવિત્ર વસ્તુ રાખો. એમ આમાં શું ન જાણી શકો તમે, પણ આનો દુરુપયોગ જ કરવો. સારું છે, અમારે ભૂરા જેવાનું તો આ સ્ક્રીન ટચ ફાવતો જ નથી. એ હા તો એ નોક્યા હજી એની પાસે તેત્રી દો. મને કે હાલો તે પત્ની કાપી નાખી, કાંઈ બધે ત્યાં જ નહીં માયા ભાઈ કે. અને એની પત્નીને ફોન કર્યો ભાઈ. ઓલી દીકરી બિચારી બેઠી બેઠી રોટલી વણતી હતી બાપાને કરી. હવે તો રસોડા ઊભા થઈ ગયા. આપણે બેઠા બેઠા રોટલા કરતા, લાકડાની કાથરોટું સાહેબ એમાં લોટે એવો મહળાતો હતો અને રોટલા એવા થતા. આમ તો સ્ટીલને આવી ગયો ને તો લોટે હારવાર હાલ્યો, મહળે કોણ મારો બાપ એ પાણી નાખે. હમણાં તો શહેરની બહેનો આવી હતી આપણા ગામડામાં રોટલા શીખવા. આવીને આપણી માવુને કીધું અમારે માતાઓ રોટલા શીખવા છે. તો આપણી માવું કીધું કે મરો વૈયાવો અંદર વૈયાવો. તો જેમ જોકમાં બકરીઓ જાય એમ ગયો. માછલા જેવા સેન્ડલ બારા કાઢ્યા ને આપણી માવું એ કાથરોટ પકડાવી, લ્યો આ કાથરોટ, નાખવામાં લોટ, નાખો પાણી, નાખો મીઠું, મહળવાને ખૂબ મહળાવ્યો. પછી કીધું ગોળ પીંડો કરો, પછી કીધું ગોળ પીંડો કર્યો ગોળ. પછી આપણી માવુએ કીધું કે આમ થોડું થોડું કરી અને ટ્રેક્ટરના પૈડા જેવું કરો. ઓલી બાઈએ ટ્રેક્ટર નહોતો જાય, પછી ગામમાં લાવીને કીધું કે આ ટ્રેક્ટરને આ પૈડ્યા.
પછી આપણી માં એ બેનું કહેતા, આપણી માવું કહેતી ગયા, બોલે બેનું કહેતું, પછી કીધું આમ પાણીવાળા હાથ કરજો, આમ ટીપતું જતું, હજુ ટીપતું જાય ને એનું બાપ ખરતું ગયું બધું. દહક ટ્રાય કરી ફાવ્યું નહીં. પછી આપણી માવુએ કાસરટ લઈ લીધી ને કીધું થાબડિયા કરો, થાબડિયા, તમારથી ટીપે નહીં થાય. એમાં એક બેન એમ બોલી કે નહીં માં, અમારે શીખવા જ હોય તો શું કરવું પડે? હું ઘણીવાર જાહેરમાં કહું કે તમામ રસોઈ તમે ચોપડીમાં વાંચીને શીખી શકો, ટીવીમાં જોઈને શીખી શકો, પણ એક રોટલો ને બીજી લાપસી એ તો જેની માને આવડતું હોય ને એની જ દીકરીને આવડે, એ શીખ્યું ન થાય ભલા માના. કારણ કે આ આ બે રસોઈ સંસ્કારની રસોઈ. રોટલો જેને આવડતો, લાપસી તે પેલા દીકરી પરણીને આવતી પહેલે દિવસે નિવેદની લાપસી, અને અમારામાં તો હજી છે એ પહેલી નિવેદની લાપસી દીકરી પાસે કરાવતા. શું કામ કે આવતા હવે તે લાપસી કરે એની પેલી ખબર પડી જાય કે એને શું સંસ્કાર આપ્યા છે ઘરના. એક જ રસોઈમાં. અને ત્રીજી વાત કે દીકરી પંદર એના લગ્ન પછી પહેલી વાર જ્યારે બાપને ઘેર આટો આવે અને પહેલી વાર પછી મા દીકરી બે રૂમમાં બેઠા બેઠા વાતું કરતા હોય, એ વાતું સાહેબ સાંભળી લઈને એ વાતું ઉપરલી સંસ્કારની ખબર પડી જાય. પહેલો જ આટો જે આવ્યો હોય અને દીકરી બાજુમાં બેઠી હોય, મા પૂછતી કાં બેટા કેમ છે બધું? ત્યારે દીકરી આહુડા લૂસતી લૂસતી કહેતી કે મા મારી ચિંતા ન કરતી હો, તારી જેવી જ હેતાળી મારી હાહુ છે, દેરિયા જેઠિયા માં ભારુડા જેવા છો, મારી ચિંતા ન કરતી. ત્યારે મા એટલું કે બસ બેટા ધ્યાન રાખજો, તું કોની દીકરી છે એ ધ્યાન રાખજે મારા બાપ. આટલામાં બધું આવી જાય. પણ અમુક માં અમુક અમુક ઓહો ઓલી હજી પંદર દી રહીને આવી તો તરત હું પંદર દીમાં હાવ હાઠીકા જેવી થઈ ગઈ, જાતા વેત નોખી નો થાત મારા પેટની ને, એ રેવા દે રેવા દે. નહીં, સંસ્કારની જરૂર છે. કહેવાનો મારો મતલબ કે આ આ બધી વાતો શેની છે? એમાં દીકરીને જ્યાં ઓલા ભૂરા મારે ફોન કર્યો હતા, બેઠા રસોડા હવે નથી, ઊભા રસોડા થઈ ગયા ને. હવે આ ઊભા થઈ ગયા ને બાપુ, તો હવે ટેન્શન વધી ગયું, ખાવ વૈયા ન જાય તો સારું. જો તમે બેઠા છો ત્યાં સુધી મને થાય કે તમે બેઠા છો, પણ આમાંથી કોઈ ઊભું થાય તો નક્કી છું કે ક્યારે વયું જાય નક્કી નહીં. એમાં રસોડા ઊભા થઈ ગયા. આમ તો શહેરમાં તો હવે મયરિયા મંડળું માનતું નથી ને, રવિવારે ઘરે કોઈ રાંધતું નથી, રવિવારે તો નીકળી જ ગયા હોય. હે પ્લીઝ, હું કોઈ ઓલી વાત નથી કરતો, પણ માતાઓ બહેનોને પ્રાર્થના કરીને એટલું કહું, જાજો ગમે ત્યાં જમવા જાઓ, પણ જે દિવસે ઘરે જમવાનું ન હોય ત્યારે કમસે કમ એક રોટલી તો રાંધતા જજો. શું કામ કે તમે અહીંયા તમારો સદગુરુ બેહાડ્યો છે, તમારો ઈષ્ટદેવને તમારા ઘરમાં બેહાડ્યો છે, તમારો વાસ્તુદેવ ત્યાં બેઠો છે, એને હોટલનું નથી ફાવતું. જેથી તમે નહીં રાંધો ને તેથી ભૂખ્યા રહે. ઓલી ખાલી એક જ રોટલી રાંધતા જાઓ ને તો સાહેબ એમાં એ બધા હપીને જમી લે. એને તો વાસનાની ભૂખ્યા છે, એ શ્રદ્ધાના ભૂખ્યા છે.
હોટલમાં જાય બધા. માની લો કે તમે પંજાબી ચાઇનીઝ તમે જમવા જાઓ અને તમે જે મેનુમાં જોઈને ઓર્ડર આપો લખીને, તમે જે સબ્જી મગાવી એને બદલે બીજી સબ્જી બીજું શાક આપે તો ભૂલ કાઢે એવા કેટલા? કોઈ નહીં. તો જેનું જે જેનું તમને ખબર જ નામ નથી પડતી એ શું કામ ખાવું? અને ત્રીજી વાત એ કહી દઉં, જે વસ્તુ તમારા ઘરમાં બને છે એ જ વસ્તુ બજારમાં મળે અને ઘર કરતાં વધારે સ્વાદિષ્ટ લાગે ત્યારે માની લેજો કે આમાં ન ખાવાની વસ્તુ નખાણી છે, તો જ આનો સ્વાદમાં ફેરફાર થયો હોય. આ નરું સત્ય. આ પહેલાં તો આમ હેઠા એ ચૂલો હોય પડખે, આદમીને પડખે બેઠો બેઠો બીડી પીતો હોય, ઈંધણા નાખતો જતો હોય ને રોટલા ચાલુ હોય ને એ જે એમાં બિચારી રોટલી વણતી હતી, એ બાજુમાં એને બા બેઠેલા ને એમાં ભૂરાની રીંગ વાગ્યો. અને ભૂરાની રીંગ પછી એ ભૂરાનો ફોન આવે ને તેનો રિંગટોને અલગ મૂકેલો. ભૂરાનો ફોન આવે તો ગીત નોખું વાગે, તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યાં કરું, ગલો પુતારીને ઉલટમાં આંગળી ભરાવી ગયો. જેવી ભૂરાની રીંગ વાગે એટલે સીધા રોટલી વણવાનું ચાલુ ને ઓયડે ફોન આવે, હાલો હા મેલી ભૂરો ભૂરો બોલું. એ તો રીંગ વાગી એટલે ખબર પડી ગઈ તમારો ફોન છે. ક્યાં નહીં પણ આમ જો ભૂરે તમારા વગરનું ગમતું નથી, આ બાના હાથનું ભાવતું નથી, આમ જો પાછા નો તમારી માના આમ છે. આમ જો ભૂરે નથી ગમતું. હવે ઓલી દીકરીને કઈ બોલાય નહીં, કારણ કે બાજુ બા બેઠેલા એટલે એટલે દીકરી મર્યાદાથી કહી દીધું સેમ ટુ you, તારી જેવી જ મારી પરિસ્થિતિ છે. સેમ ટુ you બોલી એટલે દીકરીના બા હતા ને એમ થયું કે નક્કી ભૂરેશ કુમારનો ફોન લાગે, એટલે એક મર્યાદા દીકરીને વાત કરવી હોય એટલે મા ઘડીક બીજા ઓરડામાં વૈયા ગયા, ભલે દીકરી વાત કરતી. જેવા બા બીજા ઓરડામાં ગયા હતા તો અહીંયા પાટલીને વેણું મન ફાવે ત્યાં ગયા, સીધો મોબાઈલ હાથમાં, હાલો હું કહેતા હતા નથી ગમતું નથી ગમતું, મને ગમતું તમારા બાપના આમ બાદ અમને પૂરું ગમતું જ ના હોય, આ તો પછી રિવાજ હોય એટલે બે ચાર દી રોકાવું પડે. હા તને ન ખબર, પછી હામેલી એમ એમ કે જવું છે તને ન ખબર, પછી મારા નણંદ નહીં બધા મારા બાપે મજાક કરતો ન ખબર હોય. હા હા એટલે પણ નો વહી આવે મારા બાપના આમ બસ વહી આવે બસ, હવે મહેરબાની કરીને કઈ બોલતા નહીં બીજું કાંઈ. હા બીજું કોઈ ન, ઓલા જીતુભાઈ ની બેઠા એનો અવાજ આવે. હા લે, હા એમ તમારા બા ને એ કહેતા હતા. હા હા તમ તાર વહી આવી, બસ વહી આવો બસ. એક કામ કરો ને ભૂરો, તમે જાટો આવો ને. હા એ બારને તમારા પગલા પડ્યા અહીંયા, ત્યાં તમારા પગલા સોબન ફેરવી નાખ્યો. ના ના વહી આવી બસ, તમ તારે તમે આવો તો વધારે સારું. પણ અમને ગમતું જ ન હોય ભૂરો, અમને યાદ બહુ આવો. સવારમાં ઊભી થઈને પાણી પીવા ગઈ તા ગ્લાસમાં તમે દેખાણા, ઘઉંમાં તમે દેખાવ, બાજરામાં તમે દેખાવ. ધણી છે કે ધનેડું છે, મરી ગયો, બધાયમાં દેખાય. એટલે જીવન જીવનમાં ભાવ રાખો, લાગણી રાખો. અરે મને ખરેખર આપણે આપણી પાસે મૂળ વાત કરતો હતો જે કે આપણી પાસે જે જાણકારી છે એ આપણી છે. આપણે જ્યાં છે ત્યાં આપણે બરાબર છે. કોઈ દી આપણી જાતને નાની ન સમજવી. ઓલો ગામડાનો માણસ ઢોર ચારતો હતો ને, એમાં એક ફોરેનર નીકળ્યો, યુરોપિયન. હેલો મિસ્ટર ગોવાળ, how are you? ઓલો કે ખંભે છે ધાર્યું. હું છે હાર્યું હાર્યું હું કરે, ધાર્યું કહેવાય આને. ઓલે કીધું ને how are you, તો ના ના ધાર્યું કહેવાય, how are you નહીં ધાર્યું. પછી એણે અંગ્રેજીમાં પૂછ્યું કે અહીંથી બસ સ્ટેન્ડ કેટલું થાય અથવા તો શહેર કેટલું આઘું. તો ઓલાને કંઈ ફાવ્યું નહીં. ઓલો હું પૂછે, કારણ કે અંગ્રેજી સમજતા નહોતા. એટલે ઓલાને શું થયું કે અંગ્રેજી નહીં સમજતા હોય એટલે ફ્રાન્સ ભાષામાં ઓલો બોલ્યો. તો એણે કંઈક આને ફ્રાન્સ ભાષા ક્યાંથી આવડે? ચારક દેશની ઓલો ભાષા અલગ અલગ બોલ્યો, પણ સામે કાંઈ ગોવાળે જવાબ આપ્યો નહીં. પછી ઓલો ફોરેનર કંટાળીને વયો ગયો. પછી આપણા ત્રણ ચાર જણા જે આપણા ગોવાળ ઊભા હતા ને ગામના, અઢારે વરણ હોય એમાં, હાંજે ગાયું ચારતા હોય, ભેહું ચારતા હોય બધા. તેણે કીધું એલા એ ભૂરા કે હા હારી બે ત્રણ ભાષા શીખવી જોઈએ હો. કે કેમ? ઓલો કે બિચારો આપણે આમાં કેટલું બોલતો હતો પણ આપણને કાંઈ સમજણ પડી, આપણે શીખવી જોઈએ. તો ઓલો હું કે કાંઈ શીખાય નહીં, જ્યાં થઈ ત્યાં બરાબર થઈ. તા કેમ? તા કે એને ત્રણ ચાર ભાષા આવડતી હતી, એને આપણામાં ટપો પડ્યો.